જય ખોડિયાલમાં, જય રખાદાદા. મિત્રો, આજનો શુભ દિવસ અને આ દિવસે hadiyana ગામથી હળવદિયા પરિવારની ફરમાઈશો અને તેમજ મેઘાદાદા અને તેમજ લક્ષ્મી માની અસીમ કૃપાથી હળવદિયા પરિવારના કુળદેવી શ્રી પાવાની દેવી, પારગડીમાં રણની દેવી અને તેમજ સકતમાં અને તેમજ વીર વછરાજની અસીમ કૃપાથી શિવાભાઈના લાડકવાયા સુપુત્ર એવા દીપકભાઈ અને તેમજ એમના ધર્મપત્ની વનિતાબેનના લાડકવાયા સુપુત્ર જયેશ હળવદિયાનો જન્મદિવસ હોય તો હેપી બર્થડે ભાઈ જયેશ. જયેશભાઈના બેન મિત્તલબેન અને તેમજ જયેશભાઈના બેન બનેવી શીતલબેન અને તેમજ નિર્મલભાઈની ફરમાઈશ હોય અને તેમજ જયેશભાઈના ભાઈ ભાવેશભાઈની ફરમાઈશ હોય અને તેમજ મારે વિશ કરવું હોય તો મારી માં ખોડિયાલ અને તેમજ તમારી માતામાં કુળદેવી મારી માં ગઢ પાવાની દેવી તમને ડગલે ને પગલે હળઘડી ખુશ રાખે તેવી અમારી શુભકામના છે અને તેમજ તમે જિંદગીમાં ખૂબ આગળ વધો અને ખૂબ ખૂબ પ્રગતિ કરો તેવી અમે દાદા રખા પાસે અંતરના ભાવથી પ્રાર્થના કરીએ છીએ. Many many happy return of the day, wish you long life. તુમ જીવો હજારો સાલ ભાઈ જયેશ.
રોડ ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક. મારા હાવજ નો આજ બર્થડે, બજાર વચ્ચે કાપો કેક.